આજે આપણી ધરમગુરુના મંદિરો તોડે તો આપણે પહોંચી જઈએ છીએ ને સવાલ એ નથી સવાલ એ છે કે આપણે સૌએ જાગવાન જરૂર છે જ્યારે બે હજાર બાવીસની ચૂંટણી હતી ત્યારે મેં કીધેલું કે આ લોકો રહેવા નહીં દે અહીંયા જ કીધેલું તમને ખબર હતો ઓકે હું આ લોકોની છઠ્ઠીને ઓળખું છું ભાજપ ફરાની સમજી લેજો અને જિંદગીમાં આપણું કોઈ પણ માલધારીનો દીકરો હોય મારે ખંભાળિયામાં ત્યાં કેટલાક ધર્મગુરુઓ પહોંચ્યા હતા ભાઈ ભાજપને મત આપજો મેં તમે શું કરી આવ્યું છું મને સમજાવો મતદાન આમાં આપણે લાવવું નથી રાજકારણ લાવવું નથી પણ મારો મુદ્દો એ છે કે તમે ઉદ્યોગપતિઓને જો જૂના શરતની નવી શરતમાં કરીને જો આપી શકતા હોય ચોરસ મીટર લાખો ચોરસ બરાબર વિધાનસભામાં હું તો ઉઠાવવાનો છું ચિંતા ના કરો મારું કહેવાનો મતલબ એ છે કે ઉદ્યોગપતિને તમે આપી શકો છો રાતોરાત કોઈ બીજો ઉદ્યોગપતિ એમ કે મારે અહીંયા ફેક્ટરી નાખવી છે તમે જે રૂપિયા ટોકન આપી શકો છો ઓગણીસો 1952 થી વસાહત છે તમારા બાપની તાકાત ન હોવી જોઈએ તમે અહીંયા તોડી શકો આ તો કાયદાને વિરુદ્ધમાં છે આપણે એમ કહીએ કે પંદર વર્ષ ભાડે મકાન રહીએ તો એ ખાલી કરવાની નથી અધિકાર નથી આ તો કાયદા પ્રમાણે છે ને તો ભાજપ સરકારે કાયદા વિરુદ્ધ એક તો કૃત્ય કર્યું છે કોર્પોરેશને કાયદા વિરુદ્ધ કૃત્ય કર્યું છે હું તો એમ કહું છું આઈએસ ઉપર આપણે અને મુખ્યમંત્રી ઉપર આપણે દાવો ઠોકવાનો છે

અને એવો કયા હું એમ કહું છું કે આજે કારો કોર્પોરેશનની એક ડિટેલ ગઢાવીશું આપણે કે કેટલા ભાજપના નેતાઓ ગેરકાયદેસર મકાનો કર્યા છે અને એના તોડાવીશું જો આ મકાનો ફરીથી બનાવવામાં નહીં આવે તો એના મકાન તોડાવીશું આપણે તમે કાયદો લો છો ને આનો કાયદો લો અને આ ઓગણીસો નો છે આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવા આપણે તૈયાર છીએ મારું કહેવાનું છે કાયદા પ્રમાણે થવું જોઈએ ઠીક છે કાયદા પ્રમાણે થાય ભાજપ એક પણ નેતા સોગંદ નામો કે જિંદગીમાં એને ખોટું નથી કર્યું હા ભાજપના એક પણ નેતા એવું કે અમે દબાણ નથી કે આપણે પાંચસો દબાણો કાઢીશું મંત્રીઓના દબાણો છે મારી પાસે લિસ્ટ છે તો જાઓ અને કમિશનરને કહીશ કમિશનરને એવું કહેશું આપણે એવું હશે તો હું આવીશ કે તારા માત્ર વાળો તો હાલ હું તમને દેખાડું ભાજપના નેતાનું અને તોર બતાવો જાવ કેમ ભાઈ ગરીબ ઉપર તમે ચડી બસો છો બીજું મારા ધર્મગુરુ અને આપણાને કહેવું છે આપડા ધર્મગુરુ અહીંયા આવે ને ચાય નહીં તમારા કહેવા છે મેં મતદાન કર્યું છે ભાજપને તમારે અહીંયા ફરીથી મકાન ઊભા કરાવડાવી દેવા પડશે આ તમારી ફરજ છે અને તમે જો ભાજપ ને ન કહી શકતા તો આજથી જાહેર માં કે ભાજપથી અમે છેડો પાડીએ પછી અમે બેઠા છીએ ને ધર્મગુરુઓને હું એમ કહેવા માંગુ છું કે આપણે હિન્દુવાદી છીએ તમે છો ને અમે છીએ આપણે બધા તૈયાર પણ આપણી સમાજને અત્યારે છબી ખાડાઈ રહી છે કે આ લોકો ઉપરથી એવા ઇનપુટ છે કે હિન્દુ મુસ્લિમ મુસ્લિમોને રાખે છે આ લોકો વિધર્મીઓને રાખે છે સાહેબ એટલે આ છબી ખરડા ધર્મગુરુએ આમાં ઇન્ટરસેટ કરવું પડશે અને અમને આ છેલ્લી કક્ષાના અમને તો લીધા અમે અમે આ કઈ કરી બે બાજુના છે બતાવવાના ચાવવાના સાહેબ કે જે નેતાઓ આક્ષેપ કરી રહ્યા છે ઉપરથી કે ભાઈ આ લોકો મુસ્લિમો ને વિધર્મો ને રાખે છે તો સાહેબ નેતાગીરી ઉચ્ચ કક્ષાની નેતાગીરી સાહેબ દિલ્હીમાં ઉચ્ચ નેતાઓ જે છે ભાજપના એ લગભગ વિધર્મીઓના વેવાય છે સાહેબ રેકોર્ડ ખબર છે બરાબર છે તો પછી આ કઈ રીતનું અમે શું હિન્દુ મુસ્લિમ સમાજધારી ગુજરાત ગુજરાતમાં કેટલો વર્ષે આપણો બહુ મોટો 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 સમાજ છે બરાબર છે ચારણ બળવાડ રબારી આહીર આ બહુ મોટો સમાજ છે ગઢવી બરાબર હવે એ માલધારીઓને બીજા માલધારીઓ મુસ્લિમો એટલે હું એમ કઉા જયારે મારા ઉપર છેડતી દારૂ નું કીધું ત્યારે મેં બધાને કીધું હતું કે જાગો અને ત્યારે બધા માલધારીઓ મારા માટે નથી કઈ ફેર નથી પડતો આજે તમને ફેરની પડે સમજી લેજો પણ સવાલ એ છે કાલે તમારા ઉપર આવશે આજે બરડાના મારા કેટલાય માલધારીઓને આજે જીવન આરામ કરી દીધું છે આજે મારું કહેવાનું એ છે કે ભાજપ છે કા તો ક્લિયર કરે માલધારીઓ સાથે છે કે નથી અમને વાંધો નથી બરાબર ધર્મગુરુ આપડા ક્લિયર કરે કે માલધારીઓ સાથે છે કે નથી આપણે સહન કરી લેશું જેટલું આવશે ત્રણ વર્ષ છે ને જાહેરમાં કહું છું કે જે આમ આમ પાર્ટીની સરકાર બનશે ને આ જ અધિકારીઓના બાપથી તાકાત હતા અહીંયા મકાન ફરીથી બનાવડાવીશું જાઉં જાત વર્ષ હું બનાવડાવીશું

જસ લેવાની તમારી પાસે અત્યારે મારી આપણી પાસે સત્તા નથી આપણે જોતોય નથી જસ લેવાની તાકાત અને પૂરો તમારા સન્માન કરીશું મુખ્યમંત્રી અહીંથી મકાન બનાવી દે હું જાહેરમાં મુખ્યમંત્રીનો ઈશુદાન ગઢવી સન્માન કરશું બરાબર તમારામાં એક 1952 થી છે આ તમે કઈ રીતે તોડી શકો આ મુદ્દો આપણે વિધાનસભામાં પણ ઉઠાવીશું એનો જવાબ માંગીશું સવાલ એ છે કે ત્રણ રીતે આપણે લડવું પડશે કાયદાકીય લડવું પડશે એક સામાજિક રીતે લડવું પડશે અને એક રાજકીય પરિપ્રેક્ષમાં લડવું પડશે ત્રણે ત્રણ લઈ રાજકીય પરિપ્રેક્ષ્ય એટલા માટે કે જેટલા પણ આપણે ભાજપના કે કોંગ્રેસના આપના નેતા છે બધાને ફોન કરવાના કે તમે કોની જોડે છો ભાઈ બરાબર છે આજે રાજ્યસભાનો સાંસદ બનાવી દીધું તમને એટલે ભાઈ તમારે મૂકી દેવાનું સમાજને તમે સમાજને વહીવટ કરી લેશો જેટલા પણ નેતાઓ છે ભાજપ કોંગ્રેસ આમ આદમી પાર્ટીના એને ક્લિયર કરવું પડશે કોની જોડે છે સમાજ જોડે છે કે દલાલી કરવી અને આપણો મુદ્દો એ છે કે આજે અહીંયા પડ્યા જો અહીંયા મજબૂતાઈથી વિરોધ ન થયો હું દિલ્હી હતો મારી પાસે ઘણી બધી વાત આવી ગયા તો હતા બરોબર છે મેં એવું કીધું કે હું દિલ્હી થી આવતા જ હું કાલે જ આવું છું દિલ્હી થી રાત્રે અને મેં એવું જ કીધું હું કાલે પહોંચું છું સવાલ અહીં નો એક નો નથી જો ભાજપ અહીંયા ચાખી ગયું લોય ચાખી ગયું ને આપણે ખબર પડી કે માલધારીઓ ધમાલા છે તો આ ભાજપ પર એક પણ જગ્યાએ માલધારીઓ રહેવાની દે એ ગિરમાતી ગાઢ છે બડામાંથી ગાઢ છે

કે આજે એક માલધારીનો સમાજનો પડ્યું છે આપણે સાઈન કેમ્પેન ચલાવવા કા ગુજરાતમાં જી અંકિત કિરણભાઈ મહેશભાઈ તમે બધા કે માલધારીઓ જેટલા પણ છે સોગન ખાય તમામ માલધારી બરાબર બરાબર સોગન નામું કરે કે માલધારીઓ માલધારીઓ સાથે સરકાર સાથે એક વખત સાહેબ લાખ સાઇન થઈને અને લાખ લોકો એ નક્કી કર્યું કે હું સો મત ફેરવી નાખીશ અહીંયા ફરીથી ભૂપેન્દ્ર પટેલ મકાન બનાવવા આવશે તાકાત મતદાનની છે અને તમામ ધર્મગુરુ સમાજ તો આપો ને જો તમે સત્તરસો વસાવા તો ત્યાં કરી આપતા હોય તો અમારે તો ચાર વસાહત જ છે તો અમને કાયદેસર કરી આપો અને અમે તો જૂના છીએ જૂના છીએ જયારે ગુજરાત રાજ્ય ને હોતો બોલ્યું ત્યાર ના એટલે આ તો ગેરકાનૂની રીતે કૃત્ય કર્યું છે આમાં તો હું એમ કઉ છું સરકાર કોર્પોરેશન ને નેતાઓ તમામ ની મિલી ભગત છે એના ઉપર એફઆઈઆર થઈ શકે સાહેબ કિન્નાખોરી થી થયેલું છે લોકો એમ કે છે કે એમના નેતાઓ સ્થાનિક હવે વિડીયો બનાવીને બહાર પાડવા માંડે છે કે આ તો ખાલી અમાર કોમન પ્લોટ જ ખોલવાની કારિઘરી હતી બીજું કઈ થયું નથી સાહેબ લોકોના રસ્તાની વધારાને મકાન આવતા મકાનમાં બીજો રસ્તો પાંચમો કાઢેલો છે સાહેબ આજુબાજુ મકાન છે ત્રણ બાજુ રસ્તો છે એ છોકરો કોંગ્રેસ સાથે જોડાયેલો છે એની પરમીટમાં ફરક મારવાની કોશિશ શકે હવે એનું જે મકાન હતો ત્રણ બાજુ રસ્તો તો વચ્ચેથી બીજો રસ્તો કાઢીને એ મકાન તોડી નાખતા તો દિલ બિચારા એમ છે કે ભલે મારું તોડી પણ બીજાનું ઓળખ ના તોડશો

નમારી સરકાર અમને જોતી અમારા નમારા નેતાઓ નથી જોતા એટલે ભૂપેન્દ્રભાઈ તમે જે પણ હોય તાકાત હોય તમે જેના કહેવાથી તોડ્યું હોય આજે એક સાથે આખા ગુજરાતમાંથી અવાજ ઉઠશે અને તમને જો બે હજાર સત્યાવીસ પેલા કારણ કે જો તમારે બચાવી હોય તો ફરીથી અંગે બનાવડાવી દો હું સન્માન કરીશ માલધારી સમાજ સન્માન કરશે આ એંગલ ઉપર આપણે જઈએ છીએ પ્લાનિંગ કરીએ છીએ આજે અને હા ખૂબ ખૂબ આભાર નાગરિક ને આપવા માટે સરકાર હોય છે નાગરિક નું માટે સરકારો નથી અને આ ગધેડાઓને ખબર નથી કે એને લૂંટીને રાજ કરે આ જે કોઈને રાજ કરતા તમે ડરાવી રાજ કરો એક દિવસ મુખ્યમંત્રી નું મકાન પાડી દેજો એની સ્કીમ છે એમાં બંધ કરાવી જોઈ એના જમાઈનોમાં બનાવે છે બંધ કરાવી દઉં છે તમારા માં તાકાતો ઈ કરો ને તમારા જમાઈને તમે લાભ આપવાળા છો તમે ને લાભ આપવાળા અને અહીંયા ગરીબોને તમે તોડો આપી શકતા નથી એટલે કોઈ જર ક્યાંય પણ ફરતું હોય ને હરખાવા જેવું હોતું જ નથી હરખાય કોણ મૂર્ખી ના હોય ને હરખાવે

ભૂપેન્દ્ર કાકા આવે અમિત શાહ આવે હું આવું તમારા માતા કાતું તો કમલમ ગેરકાયદેસર છે પાંચ કરોડ ચોરસ મીટર ગૌચર ની જમીન છે તમે એક મુદ્દો એક કરો એક તો તમારો વિપક્ષ નો નેતા છે એની પાસેથી ડિચલ બરાબર હું ભેગો છું એમ ના ખબર પડી તો મને મળાવો જેટલા પણ ગેરકાયદેસર ભાજપના નેતા છે એના ઘરે જઈને આપણે થોડા બરાબર છે પેલો કેમ્પેની ચલાવો આપડે તૂટ્યું થાય તમારે થાય કરી લો હજી તો આપણે નોટિસ મારી કે કાલે આ તૂટ્યું નહીં તો અમે બુલ્લો મારીશું

ગરીબ લોકોના ઉપર નમાલા નું બુલડોઝર ચાલુ છે આજે નમાલી સરકાર ગરીબો ઉપર બુલડોઝર ચલાવી શકે છે ભાજપના મોટા નેતાઓએ જે કબજો કર્યો છે એના ઉપર નથી ચાલતા બુલડોઝર કમલમ ઉપર નથી ચાલતા ઉદ્યોગપતિઓ જમીનો પચાવી છે આજે જયારે હું આવ્યો ઓગણીસો બાવન થી રહી રહ્યા છે મુંબઈ રાજ્ય વખત થી રહી રહ્યા છે ખરેખર તો એને કાયદેસર દસ્તાવેજ બનવા જોઈતા કોર્ટમાં પણ આ મેટર ગઈ કોર્ટે પણ એવું કઈક વરસાદ ભેગા મળીને કરે ત્યારે એક દિવસની નોટિસમાં કોઈક

એવું તમે નહીં કરી શકો ત્રીજું કે અહીંયા કોઈ એવો રોડ કે એમાં છે જ નહીં અહીંયા તો રૂટિન છે તમારે ખરેખર તો ગરીબોને મકાન આપવાના હોય સરકારે સરકાર માયબાપ છે સરકારે આપવાના હોય લેવાનાના હોય જૂટવાનાના હોય આજે બોર્ડની એક્ઝામ આવી રહી છે અને બાળકો ક્યાં ભણશે અત્યારે ઝૂંપડામાં ઝૂપડો નથી રહેવા દીધો હવે બાળકોની શિક્ષણનું શું થઈ શકે કોઈની વેદના તો સાંભળો કોઈનું ઘરનું ઘર બનાવવાનું સપનું હોય તો ઘરનું ઘર તોડી રહ્યા છે આ દાદાના બુંડોજર નથી આ નમાલાઓના બુંલડોર છે અને ચોથી વસ્તુ મારે માલધારી સમાજ ને કેવી છે આખા ગુજરાત ને કેવી છે કે આજ અમારા ઉપર પડી છે કાલ તમારા ઉપર પડશે આ ભાજપ છે ઉદ્યોગપતિઓની છે જો એ ભાજપના દીકરાની એ જો ચાલતા ન હોય અને એના જો દીકરીઓની સરઘસો કાઢતા હોય ધર્મગુરુ ને વિનંતી છે તમારા કેવાથી ભાજપ ને મત પડતા મત આપતા હતા આજે તમે ભાજપ ઉપર પ્રેસર કરો કે ખોટી રીતે તમે અહીંયા મકાન તોડ્યા છે એ મકાનોને કાયદેસર ફરીથી બનાવડાવવામાં આવે અને ફરીથી ન તૂટે એવી ખાતરી ભાજપ સરકાર આપે એવી અમે માંગ કરી છે નહી તો હું એક ચેલેન્જ આપું છું ભૂપેન્દ્ર પટેલ ને તમારે જસ કાકવું હોય તો ફરીથી મકાન અહીંયા બનાવડાવી અને તમે મકાન બનાવડો હું તમારો સન્માન કરીશ માલધારી આગેવાનો તમારો સન્માન કરશે માલધારી ધર્મગુરુ સન્માન કરશે નહીં તો હું માલધારી દીકરા તરીકે કહીશ કે સત્યાવીસ માં આમ આદમી સરકાર બનશે અહીંયા ફરીથી મકાન બનાવડાવીશ